નમસ્કાર, રામ રામ મિત્રો. વાતચીત કરવી છે, ખૂબ વિગતે વાતચીત કરીએ તો નયના બારૈયા ઉપર એક પછી એક પાંચ ગુનાઓ કેમ નોંધી દેવામાં આવ્યા અને શું આ મામલે કોઈ એવું ષડયંત્ર રચાયું છે કે જે ષડયંત્રના હિસાબે નયના બારૈયા ઉપર પાંચ ગુનાઓ નોંધી દેવામાં આવ્યા હોય? વાતચીત કરવી છે વિગતે કે જે પાંચ ગુનાઓ નોંધાયા એ પાંચ ગુનાઓનું તથ્ય શું છે, શું એ ગુનાઓ નોંધવામાં આવ્યા એ ગુનાઓ સાચા છે કે એ ગુનાઓ ખોટા છે, જેના વિશે ઊંડાણપૂર્વક વાતચીત કરીશું. પરંતુ એ પહેલા આપ વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે. વિગતે વાતચીત કરીએ તો ભાવનગરના લેડી કોન્સ્ટેબલને તમે ઓળખતા હશો, જેમનું નામ છે નયના બારૈયા. નયના બારૈયાનો એક સમયે ભાવનગરની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં દબદબો હતો. એવું કહેવાય છે કે લોકોની એમને ધાક હતી, લોકો એમની આબરૂ ભરતા, લોકો એમને સાહેબ કહીને બોલાવતા. પરંતુ સમયની કરવટે એવો બદલો લીધો કે નયના બારૈયા જાણે કોઈ ટાર્ગેટ બિંદુ ઉપર આવી ગયા હોય. એક પછી એક પાંચ ગુનાઓ નયના બારૈયા વિરુદ્ધ નોંધી દેવામાં આવ્યા અને નયના બારૈયાનો એવો આક્ષેપ છે કે આ પાંચ ગુનાઓ એ મને પાસાની અંદર ફિટ કરવા માટે ઘડવામાં આવ્યા છે. મને હેરાન પરેશાન કરવામાં આવી રહી છે, મારે હવે જીવવું નથી, કારણ કે અહીંના ડીવાયએસપી રીમા ઝાલા દ્વારા મને ખૂબ પ્રતાડિત કરવામાં આવી રહી છે અને પરેશાન કરવામાં આવી રહી છે. તો વાતચીત કરીએ આપણે વિગતે. વિગતે વાતચીત કરીએ તો જેમનું નામ એવો લઈ રહ્યા છે ડીવાયએસપી રીમા ઝાલા, જે જયરાજ આહિરને ક્લીન ચીટ આપી દીધી હતી. આ એ જ ડીવાયએસપી રીમા ઝાલા છે કે જે ત્યારબાદ આ તપાસની અંદરથી એમને દૂર કરી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ એસઆઈટીએ તપાસ કરી હતી. ફરીવાર એ રીમા ઝાલાનું આમાં નામ આવતા ચર્ચાઓ એ પણ જાગી છે કે શું રીમા ઝાલાને પણ કોઈ રીતે રાજકીય રીતે ટાર્ગેટ કરવામાં તો નથી આવી રહ્યા ને? તો આ તમામ ક્ષેત્રે આપણે વિગતે વાતચીત કરવી છે. તો નયના બારૈયા ઉપર પહેલો ગુનો નોંધાયો તેની આપણે વિગતે વાતચીત કરીએ તો નયના બારૈયા ઉપર પહેલો ગુનો નોંધાયો હતો એટ્રોસિટીના આરોપીઓને મદદ કરવાનો. જ્યારે એટ્રોસિટીના આરોપીઓને મદદ કરવાનો પહેલો ગુનો એ રીમા ઝાલાએ જ્યારે ડીવાયએસપી તરીકે હતા અને તપાસ ચલાવી રહ્યા હતા ત્યારે નયના બારૈયા ઉપર નોંધ્યો, કારણ કે એટ્રોસિટીની તપાસ એ ડીવાયએસપી કરતા હોય છે અને એટલા માટે જ આ ગુનો જ્યારે એમના ઉપર નોંધવામાં આવ્યો ત્યારે નયના બારૈયાના ઘરેથી એટ્રોસિટીના આરોપીઓ મળી આવ્યા હતા. તો મિત્રો, તમે એવું કેવી રીતે વિચારી શકો કે જેમના ઘરેથી આરોપીઓ મળી આવે એટ્રોસિટીના, એ વ્યક્તિ ઉપર એટ્રોસિટીનો ગુનો ના નોંધાય? પરંતુ આ મામલે નયના બારૈયાનું એવું કહેવું છે કે એ આરોપીઓ 5 મિનિટ પહેલા જ આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ તરત જ આવી ગઈ અને પોલીસ વિડીયોના માધ્યમથી આવી અને વિડીયોની હાજરીની અંદર જ તાત્કાલિક મારો ફોન અને બધું જ લઈ લેવામાં આવ્યું અને એ વ્યક્તિઓને ધરપકડ કરી અને મને કે ગાડીમાં બેસી જાઓ, મને બેસાડીને પોલીસ સ્ટેશન લઈ ગયા અને મારા ઉપર પહેલો ગુનો નોંધવામાં આવ્યો એટ્રોસિટીની મદદ કરવાનો.
ત્યારબાદ વાતચીત કરીએ તો બીજો ગુનો જે નોંધવામાં આવ્યો હતો એ ગુનાની અંદર એક બોટલ મળી આવી હતી દારૂની, એવું પોલીસનું કહેવું છે, જે નયના બારૈયાના ઘરેથી મળી આવી હતી. જેમાં નયના બારૈયાનું કહેવું એવું છે કે પોલીસની બોટલ જો મળી આવી હોય દારૂની તો પોલીસે વિડીયોગ્રાફીના માધ્યમથી જ્યારે લાઈવ કરી રહ્યા હતા ત્યારે બોટલ બતાવવી જોઈએ કે કઈ જગ્યાએથી એ બોટલ મળી આવી હતી. અને જે એક બોટલ બની આવી એના ઉપર મારા ઉપર અને મારા બે મિત્રો ઉપર, ત્રણ વ્યક્તિઓ ઉપર કેવી રીતનો ગુનો નોંધવામાં આવ્યો? જો કે બોટલ જ મળી નથી આવી એવું નયના બારૈયાનું કહેવું હતું, કારણ કે આ મામલે પોલીસ કોઈ એવિડન્સ રજૂ કરે અથવા તો ન કરે એટલે આ મામલે આપણે કાંઈ જ પણ કહેતા નથી. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો ત્રીજો ગુનો એમના ઉપર નોંધવામાં આવ્યો હતો ફરજની રૂકાવટ. ફરજની રૂકાવટનું કહેવું એવું હતું કે હું એક પોલીસ કોન્સ્ટેબલ છું, મેં પોલીસને કોમ્પ્રોમાઇઝ કર્યું હતું. મેં ખાલી એટલું કહ્યું હતું કે મારે પાયઝો પહેરવા છે, જે બદલવા માટે મારે ઉપર જવું છે અને હું ઉપર જઈને પાયઝો બદલીને આવી, તો એટલા માટે પોલીસના માં રૂકાવટ કરવાનો ત્રીજો ગુનો મારા ઉપર દાખલ કરી દેવામાં આવ્યો હતો. વાસ્તવની અંદર મારે એવું કાંઈ જ પણ હતું નહીં. આ ત્રણ ગુનાઓ દાખલ થયા બાદ ત્યારબાદ નયના બારૈયાને ત્યાંથી કોર્ટમાં હાજર કરીને જેલની અંદર મૂકી દેવામાં આવે છે અને જ્યારે જેલની અંદર મૂકી દેવામાં આવે છે ત્યારે એવું કહેવું છે નયના બારૈયાનું કે ત્યાં મારા ઉપર ચોથો ગુનો નોંધાય છે, એટલે કે નયના બારૈયાની બેગની અંદરથી એક સિમ કાર્ડ મળી આવે છે અને એ સિમ કાર્ડના લીધે એમના પર ચોથો ગુનો નોંધાય. વાતચીત એવી છે કે જે સિમ કાર્ડ એમની બેગની અંદરથી મળી આવ્યું એ સિમ કાર્ડ એમની બેગની અંદર શું એમને રાખ્યું છે? નયના બારૈયાનું કહેવું એવું છે કે આ બેગની તલાશી લેવાની સંપૂર્ણ જવાબદારી પોલીસની હતી, એમને લીધું નહીં ને મારા બેગની અંદર ભૂલથી એક સિમ કાર્ડ રહી ગયું હતું અને જે માધ્યમે ડિટેલને તપાસવામાં આવી તો જેલની અંદરથી મેં કોઈ વાતચીત કોઈ જોડે કરી ન હતી, ના એ સિમનો ઉપયોગ મેં કોઈ ફોનમાં લગાવવા માટે કર્યો હતો, કોઈ પણ જગ્યાએ ન કર્યો હતો. તેમ છતાં પણ મારા ઉપર એ સિમ રાખવાનો ચોથો ગુનો નોંધી દેવામાં આવ્યો. આ બધા જ ગુનાઓ તો એમના પર નોંધી દેવામાં આવ્યા અને ત્યારબાદ એ ચોથો ગુનો જે નોંધી દેવામાં આવ્યો એ મામલે જે સીમ રહી ગયું તેમાં નયના બારૈયાનું કહેવું એવું હતું કે જે સમયે પીઆઈ જાબડિયાએ મારી ધરપકડ કરી અને મને લાવ્યા એ સમયે મારો ઠેલો અને બધું ચેક કરવાની જવાબદારી પોલીસની હતી, જે એમને ન કરી, એટલે આ ક્ષેત્રે પણ મારો બિલકુલ વાંક નથી. પરંતુ મિત્રો, જેલની અંદર તમારા જોડે સીમ, ફોન કે કોઈ એવી વસ્તુ નીકળે તો તમારા ઉપર ગુનો નોંધાય જ. એમાં ચાહે નયના બારૈયા હોય કે ચાહે ડીવાયએસપી રીમા ઝાલા હોય કે ચાહે હું હોઉં કે કોઈ પણ વ્યક્તિ હોય, કાયદો કાયદાનું કામ કરે છે. ત્યારબાદ આ બધી વાતચીતમાં તો આપણે ચલો એવું ગણી શકીએ કે એક દારૂની બોટલ મળી આવી અને પોલીસની રૂકાવટ, આ બે કેસોને છોડતા બે કેસોની અંદર તો સીધી લીટીની અંદર નયના બારૈયાનું નામ છે. પરંતુ હવે જે કેસ આવવાનો છે એ કેસ કેવો સંદિગ્ધ હતો તમે જોઈ લો. એ કેસ એવો સંદિગ્ધ હતો કે જે કેસની અંદર નામ આવ્યું એ કેસ એવો સંદિગ્ધ હતો કે જેની અંદર કુંદનબેન એ પોલીસ સ્ટેશન પહોંચે છે, કહે છે કે મારા પતિ રાજુ ભમ્મર જોડે નયના બારૈયાને લફડું છે. અને જ્યારે એવું કહે છે કે મારા પતિ રાજુ ભમ્મર જોડે નયના બારૈયાને લફડું છે, ત્યારે એમને મને એવી ધમકી આપી છે કે રાજુ મારો નહીં તો તારો પણ નહીં ને એટલા માટે હું ફરિયાદ નોંધાવા આવી છે કે મારા પતિને આના ચુંબલમાંથી મારે છોડાવો છે. આ જ્યારે પાંચમો ગુનો નોંધવામાં આવ્યો ત્યારે આ વિષય ઉપર નયના બારૈયાએ કાંઈ પણ કહ્યું નથી, ખાલી એટલું કહ્યું કે રીમા બેન ઝાલા દ્વારા બધાને બોલાવીને એવું કહેવામાં આવે છે કે તમને આઈજી સાહેબ મદદ કરશે, તમને એસપી સાહેબ મદદ કરશે, પણ આના વિરુદ્ધ જેટલા ગુના નોંધાતા હોય એટલા ગુના નોંધો. અને એ વાતે નયના બારૈયાનું એવું કહેવું છે કે એકવાર મને ડીવાયએસપી રીમા ઝાલાએ બોલાવીને એવી ધમકી આપી હતી કે હું તમારી જિંદગી બરબાદ કરી દઈશ. પરંતુ આ વાતચીતના સત્ય હકીકતમાં જઈએ તો મિત્રો, તમને ખબર છે કે જે દિવસે ઝેર ગટગટાવી ગયા, રાત્રે ઝેર ગટગટાવી ગયા નયનાબેન બારૈયા, એ દિવસે એમને હોસ્પિટલ લઈને કોણ આવ્યું હતું? એ દિવસે હોસ્પિટલ લઈને જ્યારે પોલીસે એની તપાસ કરી તો એ બીજું કોઈ નહીં, એ રાજુ ભમ્મર હતા જે એમને હોસ્પિટલ લઈને આવ્યા હતા. હવે જે રાજુ ભમ્મર એમને હોસ્પિટલ લઈને આવ્યા હતા એ જ રાજુ ભમ્મરની પત્ની પોલીસ સ્ટેશનમાં જઈને અરજી કરી આવી કે ખરેખર આ વ્યક્તિ જે છે એ આ વ્યક્તિનું આ મામલે કોઈ સંદિગ્ધ છે, એમનું મારા પતિ જોડે લફડું છે, એ મને ધમકીઓ આપી રહ્યા છે અને આમ એમના ઉપર 5 ગુનાઓ નોંધવામાં આવ્યા છે. આ બધા જ ગુનાઓની મેં તમને વાતચીત કરી, આ ગુનાઓની સત્ય હકીકતની પણ મેં તમને વાતચીત કરી, પરંતુ વાતચીત એવી છે કે નયના બારૈયાનું કહેવું એવું છે કે આ મામલે મને ફસાવી પાસા કરીને ત્યારબાદ આ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદરથી મને બહાર કાઢી મૂકવાની અને સસ્પેન્ડ કરી નાખવાનો તખો ઘડાઈ ચૂક્યો છે. પરંતુ મિત્રો, વાતચીત કરવી છે આ મુદ્દે એટલી જ વાતચીત કરવી છે કે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પોલીસોએ વૈભવી જીવન કેવી રીતે જીવી લે છે મને નથી સમજાતું, કારણ કે જે પગાર હોય છે પગારની અંદરથી વૈભવી ગાડીઓ, વૈભવ બંગલા, વૈભવી જીવનો જીવતા જે પોલીસવાળા છે, પોલીસવાળા ક્યાંથી આટલો બધો પૈસો લાવતા હશે ને ક્યાંથી કરતા હશે? આ કોઈ એક વ્યક્તિની વાત નથી, આ કોઈ નયના બારૈયા કેમ થાર લઈને ફરે છે એમની વાત નથી, આ દરેક એ પોલીસની વાત છે જે અધિકારીઓ જોડે ઉચ્ચ ઉચ્ચ પ્રકારની ગાડીઓ હોય છે, જે અધિકારીઓ જોડે ઊંચી ઊંચી પ્રકારની ગાડીઓ હોય, એમની તપાસ કેમ ક્યારે થતી નથી ને ક્યારે કેમ એવું નથી જાણવામાં આવતું કે આટલી મોટી મોંઘી ગાડી, 30 લાખની, 35 લાખની ગાડી, 20 લાખની ગાડી તમે એક સામાન્ય 25,000 કે 50,000ની સેલેરીમાં કેવી રીતે લાવ્યા? મિત્રો, એ જે ગાડીઓ ખરીદીને લાવતા હોય છે ને ગાડીઓનો હપ્તો જેટલો હોય છે કે પોલીસની સેલેરીથી ડબલ, એટલે કે પોલીસ 2 મહિનાએ 1 મહિનાનો હપ્તો ભરી શકે તો પછી પોલીસ ઘરે ખાવાનું શું, પોલીસને કરવાનું શું? પરંતુ આ બધા જ કાળા કાળા ખેલ એ હપ્તા અને એકબીજા જોડેથી ઉઘરાવાની બાબતે ચાલતા હોય છે અને ત્યારબાદ એમાં ક્યાંક ને ક્યાંક ડખા પડે, બરોબર, અને પછી એક એવો ખેલ શરૂ થાય છે કે કોણ કોને ફસાવે, કોણ કોનું ષડયંત્ર કરે, અંદર ખાને જ એકબીજાની ઈર્ષા ચાલુ થાય છે. પૈસા કમાઈ ગયું, એ આમ કરી ગયું, એને કોન્ટેક આવા છે તો એનું આમ કરી દઈએ, એનું આમ કરી દઈએ, અને આ બધા જ ખેલ એ આ માયાજાળનો હિસ્સો છે.
તો આ માયાજાળના હિસ્સા વિશે આપણે વાતચીત કરી. નયના બારૈયા જેઓ અત્યારે હોસ્પિટલમાંથી સ્વસ્થ થઈ ચૂક્યા છે, અત્યારે એકદમ સ્વસ્થ કન્ડિશનમાં છે. આવનારા સમયની અંદર પોલીસ જ આ મામલે તપાસ ચલાવશે અને ઊંડાણપૂર્વક તપાસ કરશે કે શું ખરેખર આ મામલે હકીકત શું હતી, અને જો કોઈ પણ નવી માહિતી મારા સુધી પહોંચશે તો હું તમારા સુધી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું દિલીપ.